જય શ્રી કૃષ્ણ. આજે આપણે ખાંડવી સાવ સહેલી રીતે બનાવી રહ્યા છીએ. તેના માટે આપણે બાઉલ લઈ લીધું છે. તેમાં આપણે ચારીને ચણાનો લોટ એક બાઉલ લઈ લીધો છે. તે જ વાટકાથી આપણે દહીં લઈશું. તે વાટકીથી આપણે બે વાટકી પાણી લઈ લેશું. તેને આપણે મિક્સ કરી લઈશું. ચાલો ફ્રેન્ડ, હવે આપણે મસાલા કરી લઈશું. તેમાં આદુ મરચીની પેસ્ટ નાખીશું, થોડાક ધાણા નાખીશું, હળદર નાખીશું, મીઠું સ્વાદ અનુસાર નાખીશું, થોડીક હિંગ નાખીશું. હવે મિક્સ કરી લઈશું. ચાલો ફ્રેન્ડ, આપણે ગેસ ઉપર જાડા તવાવાળું લોયું લઈ લીધું છે. તેમાં આપણે ગરમ કરીશું. પેસ્ટ નાખીને આપણે ધીમા તાપે તેને 15 મિનિટ હલાવતા રહીશું. હલાવતા રહેવાનું, જેથી કરીને આપણા પેસ્ટમાં ગાંઠા ન પડે.
3, 2, 1.
ચાલો ફ્રેન્ડ, આપણું ખાંડવીનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે પાથરી લઈશું. આવું ચમકદાર ખાંડવીનું બેટર બની જાય એટલે આપણે થાળીમાં પાથરી લઈશું. ચાલો ફ્રેન્ડ, હવે આપણે તેને 15 મિનિટ રેસ્ટ દઈશું, જેથી કરીને આપણું બેટર ઠરી જાય ને આપણે પછી તેને કટિંગ કરી લઈશું. ચાલો ફ્રેન્ડ, હવે આપણું બેટર ઠરી ગયું છે. હવે તેને આપણે નાના નાના પીસ કરી લઈશું.
ચાલો, આ આપણે વઘાર માટે લોહી મૂકી દીધું છે. તેમાં આપણે તેલ નાખીશું. 2 પાવરા તેલ નાખી દઈશું. ગરમ થવા દઈશું. એમાં આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટે પછી આપણે તેમાં હિંગ નાખીશું. ચાલો ફ્રેન્ડ, આપણે હિંગ નાખીશું. પછી તેમાં આપણે તલ નાખીશું. પછી આપણે તેમાં ખાંડવી નાખીશું. તેને આપણે એમાં આપણે થોડુંક લાલ મરચું નાખી દઈશું. તેમાં આપણે ધાણા નાખીશું. ટોપરાનું છીણ નાખીશું. તેમાં આપણે ચીઝ નાખી દઈશું. ચાલો ફ્રેન્ડ, આપણી ખાંડવી બની તૈયાર થઈ ગઈ છે. તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. ચાલો ફ્રેન્ડ, આપણી સુરતી ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે જો તમને અમારા વિડીયો ગમતા હોય તો Like, Share, Subscribe જરૂરથી કરજો અને એકવાર આ રેસીપી ટ્રાય જરૂરથી કરજો. હવે અમે મળીશું તમને નેક્સ્ટ રેસીપીમાં.